જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ગેરરીતિના કેસમાં કાર્યવાહી. જવાબદાર ડોક્ટર પાર્શ્વ વોરાનું માફીપત્ર સામે આવ્યું. પોતાના કાર્યકાળ દરમિયાન અને અન્ય કેસો સામે આવે તો પોતાની જવાબદારી હોવાનું સ્વીકાર્યું. પીએમજેએવાય અંતર્ગત જાણ બહાર નોંધણી થઈ હોવાનું ડોક્ટરે સ્વીકાર્યું. નોકરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરનારા આરોપીને પકડતી સુરતની કતારગામ પોલીસ. ઓએનજીસીમાં નોકરી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી પડાવ્યા 17,80,000 રૂપિયા. નિર્મલ દાનાણી અને કિંજલ દાનાણી નામના આરોપીની ધરપકડ. અત્યાર સુધીમાં આરોપીઓએ 73 લોકો સાથે કરી છે છેતરપિંડી. ગોધરાની સિવિલ હોસ્પિટલના ગેટ પરથી યુવકે કૂદકો માર્યો. યુવકને માથાના ભાગે ગંભીર ઈજા. તપાસ કરતા યુવક મનોદિવ્યાંગ હોવાનું સામે આવ્યું. યુવકના સંબંધી હોસ્પિટલમાં દાખલ હતા. યુવકને તેના પરિવારને સોંપવામાં આવ્યો.
અકસ્માતની ઘટના બની અમદાવાદના રાજપથ રંગોલી રોડ પર. કાર ચાલકે બે હોમગાર્ડને લીધા અડફેટે. બાદમાં ભાગવા જતા એસપી રિંગ રોડ પર ઉભેલા અન્ય ત્રણ શ્રમિકોને પણ લીધા અડફેટે. એક હોમગાર્ડ જવાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત. પોલીસે શરૂ કરી તપાસ. જીટીયુની ગંભીર બેદરકારી. અમદાવાદમાં સિવિલ એન્જિનિયરિંગ સેમિસ્ટર 7નું પેપર વિવાદમાં. ગત વર્ષના પેપરમાં માત્ર તારીખ બદલીને બેઠું છાપ્યાનો આરોપ. પેપર સેટર પ્રોફેસરના ગંભીર છબરડા. GTU registrar board of studies committee સમક્ષ કરશે ફરિયાદ.
માર્કેટયાર્ડમાં જ સરકારી અનાજના જથ્થાની હેરાફેરી. Kadi એપીએમસીની બે દુકાનમાંથી પકડાયો જથ્થો. સરકારી અનાજ ખોટી રીતે મેળવીને રખાતું હતું દુકાનમાં. 18,460 કિલો રાહત દરના ચોખા, 13,375 કિલો ઘઉંનો જથ્થો અને 1414 કિલો છૂટક ઘઉં અને ચોખાનો જથ્થો જપ્ત. રાજકોટમાં ગેંગવોરમાં થયેલા ફાયરિંગ કેસમાં એસઓજીને વધુ એક સફળતા. ગેંગવોરમાં વપરાયેલી પિસ્તોલ થાર ગાડીમાં છુપાવેલી હતી. એસઓજીએ થાર ગાડીનો કબજો લીધો. મુર્ગા ગેંગના તમામ આરોપીઓ સામે ગુજસીટોકનો ગુનો લાગ્યો. તાપીના ઉભત ગામમાં દીપડો પાંજરે પુરાયો. દીપડાના આંટાફેરા વધતા સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી. ખેડૂતો અને પશુપાલકોને રાહત. દીપડાને સુરક્ષિત સ્થળે વન વિભાગે છોડ્યો.
દિલ્હી બ્લાસ્ટ કેસના માસ્ટરમાઇન્ડનો ખુલાસો. 5 દિવસની તપાસ બાદ ડોક્ટર મુઝફ્ફર રાથેડનું નામ આવ્યું સામે. આત્મઘાતી હુમલાની તાલીમ માટે મુઝફ્ફર અફઘાનિસ્તાન ગયો હોવાની જાણકારી. હાલ મુઝફ્ફર હેલમંડ કે કુનારમાં છુપાયાની આશંકા. દિલ્હી વિસ્ફોટ બાદ કાશ્મીર વેલીમાં દરોડા. છેલ્લા એક દિવસમાં 15 લોકોની કરાઈ અટકાયત. અટકાયત કરાયેલા લોકોમાં બે ડોક્ટર્સનો પણ સમાવેશ. તાજેતરમાં શોપિયા અને આસપાસના વિસ્તારમાં સુરક્ષા દળોએ મોટા પાયે કર્યું હતું સર્ચ ઓપરેશન.
Delhi car બ્લાસ્ટના વધુ એક સીસીટીવી આવ્યા સામે. જમીનથી 40 ફૂટ અંદર સુધી વર્તાઈ હતી બ્લાસ્ટની અસર. લાલકિલા મેટ્રો સ્ટેશનના નવા સીસીટીવી સામે આવ્યા. અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનમાં મચી ગઈ હતી અફરાતફરી. દિલ્હી બ્લાસ્ટ બાદ વિશ્વ હિન્દુ પરિષદના પ્રહાર. આતંકવાદ અને આતંકવાદી ઘટનાઓ પાછળ એક જ ધર્મના લોકોનો હાથ હોવાનો પ્રહાર. ન માત્ર આતંકી ઘટનાને અંજામ આપનારા, પરંતુ આતંકી ઘટનાના તમામ સ્તરે એક જ ધર્મના લોકો જોડાયેલા હોવાનો દાવો કર્યો. આતંકી વિચારધારાને ખતમ કરવાનું વીએચપીએ આહવાન કર્યું.
દિલ્હી વિસ્ફોટની આરોપી ડોક્ટર શાહીનને લઈ ચોંકાવનારો ખુલાસો. અનેક દેશોમાં શાહીનનું નેટવર્ક હોવાની આશંકા. સૂત્રો મુજબ પાકિસ્તાની સેનાના ડોક્ટર સહિત કાશ્મીરી મૂળના અનેક ડોક્ટર અને વિદ્યાર્થીઓના સંપર્કમાં હતી શાહીન. યુપીના લગભગ 200 ડોક્ટર એજન્સીઓની રડાર પર.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં તમામ આરોપી ડોક્ટર્સ સામે કાર્યવાહી. તમામ ચાર ડોક્ટરનું રજિસ્ટ્રેશન તાત્કાલિક અસરથી રદ. Doctor Muzammil Shakeel, doctor Adil Ahmed, doctor Muzaffar Ahmed, doctor Shaheen સઈદનું registration રદ.
દિલ્હી બ્લાસ્ટ કેસ બાદ તપાસ એજન્સીઓની સતત તપાસ. હરિયાણાના મેવાતમાં એનઆઈએની રેડ. બ્લાસ્ટ માટેનું એમોનિયમ નાઇટ્રેટ મેવાતથી ખરીદાયું હોવાની જાણકારી. આ પહેલા નૂહમાં પણ તપાસ એજન્સીઓ કરી ચૂકી છે તપાસ.
જમ્મુ અને કાશ્મીરના પુલવામામાં જૈશના આતંકવાદી મોડ્યુલ સામે કાર્યવાહી. આતંકવાદી ઉમરના ઘરને ઉડાવી દીધા બાદ વધુ 3 આરોપીઓ સામે કાર્યવાહી. અન્ય આરોપીઓના ઘર પણ તોડી પડાય તેવી શક્યતા. દિલ્હી બ્લાસ્ટના આરોપી મુજમ્મિલને લઈ એબીપી અસ્મિતાની ટીમ પહોંચી ફરીદાબાદ. મુજમ્મિલ ધોજ ગામે એક રૂમ રાખ્યો હતો ભાડે. માત્ર સામાન મૂકવા આવતો હોવાની મકાન માલિકે આપી માહિતી. 2 મહિનાનું ચૂકવ્યું હતું એડવાન્સ ભાડું. અલફલા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ રજા લઈને ઘરે જઈ રહ્યા છે. એનઆઈએ અને અન્ય તપાસ એજન્સીઓની કાર્યવાહીથી વિદ્યાર્થીઓની ચિંતામાં વધારો. દિલ્હી બ્લાસ્ટમાં અલફલાહનું નામ આવતા વિદ્યાર્થીઓમાં છે ડર.
નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલા બ્લાસ્ટ અંગે શ્રીનગર પોલીસનો ખુલાસો. અકસ્માતે વિસ્ફોટ થયાની ડીજીપીની સ્પષ્ટતા. 2 દિવસથી વિસ્ફોટક ડિફ્યુઝ કરવાની ચાલતી હતી કામગીરી. ડિફ્યુઝ કરવાની કામગીરી દરમિયાન બ્લાસ્ટ થયો. અન્ય આતંકી એંગલની શક્યતાનો ઇનકાર. શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનમાં બ્લાસ્ટના કેસમાં 9 લોકોના મોત, 29 લોકો ઘાયલ. 2 ક્રાઇમ ફોટોગ્રાફરોનો પણ મૃતકોમાં સમાવેશ. તો જમ્મુ કાશ્મીર પોલીસના જવાન અને શ્રીનગર જિલ્લા પ્રશાસનના 2 અધિકારીના પણ મોત.
જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં સુરક્ષા દળોએ શોધ્યું આતંકવાદીઓનું ઠેકાણું. નૌગામના કપરાન વિસ્તારમાં મળ્યું શંકાસ્પદ ઠેકાણું. સુરક્ષા દળો આવે તે પહેલા જ શકમંદો ફરાર. આ પહેલા અવંતીપોરામાં રહેતા એક વ્યક્તિની પ્રોપર્ટી કરાઈ હતી સીઝ.
આરજેડીની હાર બાદ રાજકીય પ્રહારનો સિલસિલો. જેડીયુએ પટનાના બેલી રોડ પર લગાવ્યું પોસ્ટર. પોસ્ટરમાં જોવા મળી મહાભારતની ઝાંખી. લાલુ યાદવને બતાવાયા ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં, તો તેજસ્વી યાદવને દર્શાવાયા દુર્યોધન તરીકે. આરજેડીના રકાસ બાદ તેજપ્રતાપ યાદવનું પણ છલકાયું દર્દ. સોશિયલ મીડિયા પોસ્ટ મારફતે ફરી પક્ષના જ ગદ્દારો પર કર્યા પ્રહાર. પક્ષના લોકોને ગણાવ્યા જયચંદ સમાન. તેજસ્વી યાદવને ફેલસવી તરીકે સંબોધન કરીને કર્યો કટાક્ષ.
બિહારમાં કોંગ્રેસના ખરાબ પ્રદર્શન બાદ આત્મમંથનનો દોર. કોંગ્રેસના નેતા મુમતાઝ પટેલે પક્ષને સલાહ આપી, શક્તિશાળી વ્યવસ્થા સામે લડવું હોય તો સતર્કતા હોવી જરૂરી. રાહુલની મહેનતને બિરદાવી, પરંતુ પક્ષના અન્ય લોકોની ભૂલને હાર માટે જવાબદાર ગણાવી. વિદ્યાર્થીઓના સાથે યૌન શોષણના કેસમાં આરોપી ચૈતન્યાનંદની વધી મુશ્કેલી. પટિયાલા હાઉસ કોર્ટે 10 દિવસ સુધી જ્યુડિશિયલ કસ્ટડી વધારી. ચૈતન્યાનંદે પોતાના જીવને ખતરો હોવાની વાત કહી હતી. સમગ્ર કેસમાં 18 નવેમ્બરે વધુ સુનાવણી.
મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સ્ટેશન બહારથી મળી એક શંકાસ્પદ બેગ. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમને કરાઈ જાણ. તપાસ ટીમે સમગ્ર વિસ્તાર ખાલી કરાવી હાથ ધરી તપાસ. બેગમાંથી શંકાસ્પદ વસ્તુ ન નીકળતા લીધો રાહતનો શ્વાસ.
જમ્મુ કાશ્મીરમાં 17 લાખથી વધુ બેનામી ખાતા, 465 કરોડની રકમ બિનવારસી હાલતમાં. રિઝર્વ બેંકના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. આરબીઆઈએ સ્થાનિક બેંકો માટે જાહેર કરી છે પ્રોત્સાહક યોજના. બેનામી ખાતા સક્રિય કરનાર બેંકને ચોક્કસ ઇનામ આપવાની જાહેરાત. ભારતમાં ચાઇનીઝ બ્રાન્ડને મુશ્કેલીનો કરવો પડી શકે છે સામનો. ટૂંક સમયમાં ભારતમાં જોવા મળશે ફિલિપ્સના સ્માર્ટફોન, ટેબ્લેટ અને અન્ય ઉત્પાદન. ઝેનોટેલ કંપની લોન્ચ કરશે સમગ્ર ઉત્પાદન. નજીકના દિવસોમાં થશે સત્તાવાર લોન્ચિંગ.
બિહાર વિધાનસભાના ચૂંટણી પરિણામ પર બોલ્યા અસદુદ્દીન ઓવૈસી. અપેક્ષાથી પણ ગણાવ્યું સારું પરિણામ. તેજસ્વી અને રાહુલ ગાંધી સાથે ગઠબંધનનો પૂરતો પ્રયાસ કર્યાનો ઓવૈસીનો દાવો. સીમાંચલ ક્ષેત્રના વિકાસ માટે નીતિશ કુમારને સહકાર આપવાની આપી ખાતરી. બિહારના ચૂંટણી પરિણામ સામે રાહુલ ગાંધીએ ઉઠાવ્યા સવાલ. ચૂંટણી શરૂઆતથી જ નિષ્પક્ષ ન હોવાનો રાહુલ ગાંધીનો આરોપ. સહયોગી પક્ષ સાથે આગળની રણનીતિ પર મંથન કરવાની તૈયારી. બિહારમાં કોંગ્રેસનો થયો છે કરુણ રકાસ.
નરેન્દ્ર મોદી 2024માં પ્રધાનમંત્રી બન્યા બાદ દેશભરના રાજ્યોની વિધાનસભાઓમાં વધ્યું ભાજપનું વજન. 2014 પહેલા માત્ર 7 રાજ્યોમાં હતી ભાજપ અને સાથી પક્ષોની સરકાર. આજે દેશના 20 રાજ્યોમાં એનડીએ કરે છે શાસન.
ભારતીય સેનાને વધુ એક સફળતા. 16,000 ફૂટની ઊંચાઈએ બનાવી સૈન્ય મોનોરેલ. ઘાયલ સૈનિકોને નીચે લાવવા અને 300 કિલોગ્રામ સુધીનો સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા સક્ષમ. સૈન્ય મોનોરેલના નિર્માણથી ચીનના પેટમાં રેડાયું તેલ. જમ્મુ અને કાશ્મીરના બાંદીપુરામાં માર્ગ અકસ્માત. ગુરેઝ વેલી રોડ પરથી પિકઅપ વાહનને નડ્યો અકસ્માત. સેનાના જવાનોએ રેસ્ક્યુ કરી ઘાયલોને સારવાર માટે ખસેડ્યા હોસ્પિટલ. દિલ્હી બ્લાસ્ટ અને કેમિકલ ટેરર મોડ્યુલ મુદ્દે એનઆઈએ કરશે ડોક્ટર અહેમદ સૈયદ સહિત ગુજરાત એટીએસે ધરપકડ કરેલા ત્રણેય આતંકીઓની પૂછપરછ. રાઇઝિન કેમિકલના ઉત્પાદન અને ઇસ્લામિક સ્ટેટ ઓફ ખોરસન પ્રોવિન્સના દેશવ્યાપી નેટવર્કની એનઆઈએ એટીએસ સાથે મળીને કરશે તપાસ.
જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ગીર જંગલની બોર્ડર પરના હોટલ, રિસોર્ટ અને ફાર્મ હાઉસ સહિતના નિર્માણોની તપાસ સમયમર્યાદામાં પૂરી થવી મુશ્કેલ. 15 નવેમ્બર એટલે કે આજ સુધીની સમયમર્યાદામાં રેવન્યુ અને વન વિભાગને તપાસ આપવા રિપોર્ટ.
ડ્રગ્સ સામેની લડાઈ અંગે હર્ષ સંઘવીનો હુંકાર. હર્ષ સંઘવીની સ્પષ્ટ વાત, ડ્રગ્સ સામે ચાલીને કોઈ નથી મૂકી જતું પોલીસ સ્ટેશને. તપાસ એજન્સીઓ દિવસ રાત એક કરીને પકડે છે ડ્રગ્સ. ડ્રગ્સ માફિયાઓ સામેની લડાઈ સતત ચાલુ રાખવા હર્ષ સંઘવીનું આહવાન. સુરતમાં સામાજિક કાર્યક્રમમાં હર્ષ સંઘવીનું સામાજિક વ્યવસ્થા અંગે મહત્વનું નિવેદન. સમાજના શ્રેષ્ઠીઓને હર્ષ સંઘવીની અપીલ. જે દીકરાઓ મા બાપને વૃદ્ધાશ્રમમાં રાખે તેમની પાસેથી સામાજિક અગ્રણીઓ ન ઉઘરાવે ફંડ ફાળો. મા બાપને વૃદ્ધાશ્રમમાં રાખનાર દીકરાઓને કોઈ પણ જાહેર કાર્યક્રમમાં પહેલી હરોળમાં ન મળવું જોઈએ સ્થાન. સુરતના પૂર્વ ધારાસભ્ય સાથે છેતરપિંડી. મનીષ ગિલેટવાલાને તેના જ ભાગીદારો અને દલાલોએ લગાવ્યો ચૂનો. પશ્ચિમ બંગાળની એક્સપોર્ટ કંપનીના ભાગીદારોએ કાપડ દલાલો સાથે મળીને કરી 95.41 લાખની છેતરપિંડી. આરોપીઓ ફરાર.
ખેતીની આડમાં ગાંજાના વાવેતરનો પર્દાફાશ. ભાવનગરના છાપરી ગામમાં બાતમીના આધારે પોલીસે રેડ કરી 50 ગાંજાના છોડ સાથે કનુભાઈ નામના શખ્સની કરી ધરપકડ. 51,000થી વધુનો મુદ્દામાલ જપ્ત. રસ્તાના કામમાં ગુણવત્તા અંગે મુખ્યમંત્રીની સૂચનાની અસર. સુરતમાં કમિશનર શાલિની અગ્રવાલનું લિંબાયતમાં જાત નિરીક્ષણ. હોટ મિક્સ મટીરીયલનું સ્થળ પર જ માપ્યું ટેમ્પરેચર. શહેરના 43 રસ્તાઓ પર યુદ્ધના ધોરણે કામગીરી. 30 નવેમ્બર સુધી તમામ પેચ વર્ક પૂર્ણ કરવા આદેશ.
ભાજપના સાંસદ રામ મોકરિયાએ કહ્યું, મીડિયા કહે છે મારું નથી કંઈ ઉપજતું. સરકારમાં કંઈ જ ન ઉપજતું હોવાની વાત માની મોકરિયાએ રાજકોટથી હરિદ્વાર ટ્રેનને શરૂ કરાવવા કેન્દ્રીય મંત્રી અને સાંસદ એવા મનસુખ માંડવિયા પાસે જાહેરમાં માંગ્યું સહકાર.
હરિદ્વારની ટ્રેન મળે એવી એક ખાસ વિનંતી છે અને વર્ષોથી રજૂઆત કરું છું, પણ મીડિયાવાળા એમ કે રામભાઈનું કંઈ ઉપજતું નથી ઉપર.
ચાર પગનો આતંક ગીર સોમનાથના ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં. દેલવાડા રોડ ઉપર આવેલી હાઈસ્કૂલના પાછળના ભાગે શિકારની શોધમાં દીપડાના આટાફેરા સીસીટીવીમાં કેદ, સ્થાનિકોમાં ભય.
જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય પ્રવાસીઓ માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. વિશ્વભરમાંથી 300થી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓનો અભયારણ્યમાં સમાવેશ. ખીજડીયા પક્ષી અભયારણ્યમાં પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો. સમયસર કોર્ટમાં પહોંચી ડાયસ પર ટાઈમસર બેસવા નીચલી કોર્ટના જજીસને હાઈકોર્ટના ચીફ જસ્ટિસનો આદેશ. ટ્રાયલ કોર્ટના જજ સમયસર નહીં આવે કે ડાયસ પર નહીં બેસે તો શિક્ષાત્મક પગલાં સહિતની કાર્યવાહી કરવા હાઈકોર્ટે જાહેર કર્યો પરિપત્ર.
ધોરણ 1થી 12 માટે એનસીઈઆરટીએ તૈયાર કરેલા પુસ્તકોનો જ અભ્યાસ કરવા સીબીએસઈની સૂચના. ડિસ્કાઉન્ટની લાલચે અનઅધિકૃત સપ્લાયરો પાસેથી નહીં, પણ અધિકૃત વિક્રેતા પાસેથી જ એનસીઈઆરટીના પુસ્તકો ખરીદવા આગ્રહ.
સાબરમતી નદીમાં પ્રદૂષણ અને તેની જાણકારી મુદ્દે હાઈકોર્ટની અમદાવાદ મહાનગરપાલિકાને જબરદસ્ત ફટકાર. સાચી વિગતો નહીં છુપાવવા અને સંતાકૂકડી રમવાનો પ્રયાસ નહીં કરવા એએમસીને ચીમકી. લાંબા ગાળાની મોટી મોટી વાતો કરી સમગ્ર મામલો એએમસી ડાયવર્ટ કરતી હોવાનું કોર્ટનું અવલોકન. ટર્મ પૂરી થાય તે પહેલા જ મહાનગરોમાં કોર્પોરેટર્સમાં જાગ્યો બાકડા પ્રેમ. એકલા અમદાવાદમાં 3 મહિનામાં 60,000 બાકડા મૂકવાનું આયોજન. ભાજપના એકમાત્ર ખાડિયાના કોર્પોરેટર સિવાય પોતાના વિસ્તારમાં બાકડા ફાળવવા તમામે કરી ભલામણ. 28 જાન્યુઆરીએ ગુજરાત બોર્ડ લેશે ધોરણ 9ના વિદ્યાર્થીઓનો ટેલેન્ટ સર્ચ ટેસ્ટ. આજથી 30 નવેમ્બર સુધી ઓનલાઈન ભરી શકાશે પ્રખરતા શોધ કસોટી માટેના ફોર્મ. 1 લાખથી વધુ વિદ્યાર્થીઓ ટેસ્ટ માટે ફોર્મ ભરે તેવી શક્યતા. વર્ગ 1 અને 2ની પરીક્ષાનું રિઝલ્ટ સમયસર આપવામાં જીપીએસસી નિષ્ફળ. અગાઉ આપેલી પરીક્ષાનું પરિણામ લાંબા સમયથી જાહેર ન થતા નવી જાહેર થતી ભરતી પરીક્ષાઓ આપવી કે નહીં તે અંગે ઉમેદવારો દ્વિધામાં. 7 મેમ્બરવાળી જીપીએસસીમાં જ 5 મેમ્બરની જગ્યા આજે પણ ખાલી. અલાઇડ એન્ડ હેલ્થકેર કોર્સિસનું રેગ્યુલેશન કમિશન બનતા હવે ફિઝિયોથેરાપી સહિતના 57 હેલ્થકેર કોર્સનો અભ્યાસક્રમ થશે કોમન. નવા શૈક્ષણિક વર્ષથી 13થી 17 જેટલા કોર્સનો કોમન કરિક્યુલમ થશે લાગુ, તો અન્ય કોર્સમાં તબક્કાવાર શરૂ કરાશે આ પદ્ધતિ.
ફરી એકવાર ધરાધ્રુજી કચ્છની. પૂર્વ કચ્છના રાપર તાલુકામાં અનુભવાયો 2.7ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો. સવારે 5 વાગ્યાને 34 મિનિટે અનુભવાયેલા કંપનનું કેન્દ્રબિંદુ રાપરથી 25 કિલોમીટર દૂર. 18થી 24 નવેમ્બર સુધી રાજ્યમાં ફરી માવઠાની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંતોની આગાહી. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ. અમદાવાદમાં 16.5 ડિગ્રી તાપમાન.
અમદાવાદ એરપોર્ટ પર હાઇડ્રોલિક સિસ્ટમમાં ખામીને કારણે એર ઇન્ડિયાની ફ્લાઇટ 7 કલાક મોડી પડી. સાંજે 7 વાગે અમદાવાદથી દિલ્હી જતી ફ્લાઇટને ટેક ઓફ પહેલા અટકાવી દેવાઈ. 7 કલાકના વિલંબ બાદ મોડી રાતે 2 વાગે ફ્લાઇટ દિલ્હી માટે રવાના. મોસમમાં બદલાવ અને ઝેરી હવાને કારણે શ્વાસ લેવામાં તકલીફના કેસોમાં રાજ્યમાં થયો વધારો. અગાઉ આવતા સરેરાશ 339 કેસ વધીને શ્વાસ લેવાની તકલીફના ઇમરજન્સી કેસ 360 થયા. ઉડતી ધૂળ, રજકણોથી વાયુ પ્રદૂષણને કારણે પણ વધી રહી છે શ્વાસ લેવાની તકલીફ.
સુરતમાં જીએસઆરટીસીના બસ ટર્મિનલનો ડ્રોન વ્યૂ આવ્યો સામે. 25 માળના ટાવરના કામકાજમાં 2 માળનું કામકાજ પૂર્ણ. સ્ટેશન પરિસરમાં જ બનશે 44 બોર્ડિંગ ધરાવતું જીએસઆરટીસીનું બસ સ્ટેશન. આધુનિક સ્થાપત્ય કળા, વિશાળ બીમ્સ અને કોલમની ગોઠવણ પણ ડ્રોન કેમેરામાં કેદ. ચાલતી કારમાં આગની ઘટના બની દિલ્હીના ગ્રેટર નોઈડામાં. સમય સૂચકતા વાપરી કારમાં સવાર લોકો બહાર નીકળતા ટળી જાનહાની. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ. આગમાં કાર બળીને ખાખ.
યુપીના હરદોઈમાં જમીન વિવાદ પર લોહિયાળ અથડામણ. ઝઘડા બાદ લોકો એકબીજા પર લાકડીઓથી કર્યો હુમલો. 4 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. લડાઈનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ.
ટીનેજર વૈભવ સૂર્યવંશીની એશિયન રાઇઝિંગ T20 ટુર્નામેન્ટમાં ભારત વતી તોફાની બેટિંગ. 42 બોલમાં 11 ચોગ્ગા અને 15 છગ્ગા સાથે યુએઈ સાથેની મેચમાં 144 રનનો ધમાકેદાર વૈભવ. 20 ઓવરમાં 297 રન ખડકી ભારતની ટીમ એનો યુએઈ સામે થયો 148 રને વિજય. વર્લ્ડ કપ વિજેતા મહિલા ક્રિકેટ ટીમની ખેલાડી દીપ્તિ શર્માએ મુખ્યમંત્રી યોગી સાથે કરી મુલાકાત. મુખ્યમંત્રીએ દીપ્તિને વર્લ્ડ કપ જીતવા બદલ આપ્યા અભિનંદન. દીપ્તિ શર્માએ પણ સીએમ સામે કર્યા ટીમના વખાણ. H1B વિઝાનું કાયમ માટે ફિનલું વાળી દેવાની અમેરિકામાં તૈયારી શરૂ. H1B વિઝાના કાર્યક્રમને કાયમ ખતમ કરવા રિપબ્લિકન સાંસદ મેજોરી ટ્રેલર લાવશે પ્રસ્તાવ. અમેરિકામાં અમેરિકન જ ફર્સ્ટ અને વિદેશીઓને પ્રાધાન્ય નહીં આપવાનો સાંસદ ટ્રેલરનો સ્પષ્ટ મત.
અમેરિકા જતા ભારતીય સ્ટુડન્ટની સંખ્યામાં ચાલુ વર્ષે 14%નો ઘટાડો. 2020 બાદ પ્રથમવાર ભારતીય સ્ટુડન્ટ્સોની અરજીમાં થયો ઘટાડો. ચીન સહિતના દેશોના સ્ટુડન્ટ્સમાં પણ 1%નો ઘટાડો.
અમેરિકાના ટેરિફ બોમ્બ સામે નવી નીતિઓ અંગે વિચાર કરતું કેનેડા. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીનું નિવેદન. ટેરિફની અસર ઓછી કરવા કેનેડા નવી નીતિ બનાવતું હોવાની કરી વાત. અમેરિકાના ટેરિફથી કેનેડાના અર્થતંત્રને 50 અબજ ડોલરના નુકસાનની શક્યતા.
મહત્વની ડિફેન્સ ડીલ તરફ આગળ વધતા અમેરિકા અને સાઉદી અરેબિયા. સાઉદી અરેબિયાને અમેરિકા પૂરા પાડશે F-35 stealth fighter jet. આવતા અઠવાડિયે સાઉદીના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન અમેરિકાની મુલાકાતે. બંને દેશ વચ્ચે થઈ શકે છે આર્થિક અને લશ્કરી ક્ષેત્રે મહત્વના કરાર. બીબીસીની માફી છતાં ઝૂકવાના મૂડમાં નથી ડોનાલ્ડ ટ્રમ્પ. બીબીસી સામે 1 બિલિયન ડોલરથી 5 બિલિયન ડોલર સુધીનો માનહાનિનો કરશે દાવો. જાન્યુઆરી 2021માં ડોનાલ્ડ ટ્રમ્પના ભાષણને ખોટી રીતે રજૂ કરાયાનો આરોપ. બીબીસીએ તાજેતરમાં લખ્યો હતો માફીપત્ર. કાયદાકીય કાર્યવાહી ન કરવા કરી હતી અપીલ.
વિયેતનામમાં કુદરતનો કહેર. હુંગસોન વિસ્તારમાં દુર્ઘટના. સ્થાનિકોએ ભીષણ ધડાકો સાંભળ્યાનો દાવો. ત્રણ સ્થાનિકો માટી અને ખડકો નીચે દટાયાની આશંકા. કાટમાળને કારણે રેસ્ક્યુ ટીમને બચાવ કામગીરીમાં મુશ્કેલી. મલેશિયાના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પણ ખામીઓથી ભરપૂર. કુઆલાલંપુર એરપોર્ટ પર છતમાંથી ટપકી રહ્યું છે પાણી. છતના સમારકામ દરમિયાન કોન્ટ્રાક્ટરે દાખવી હતી બેદરકારી. ગ્રાઉન્ડ રિસ્પોન્સ ટીમે સમગ્ર વિસ્તારને કર્યો સાફ. દક્ષિણ કોરિયામાં લોજિસ્ટિક વેરહાઉસમાં ભીષણ આગ. ચેઓનન શહેરમાં બની દુર્ઘટના. દૂર દૂર સુધી આગના ધુમાડા દેખાયા. દુર્ઘટનાને લઈ કોઈ જાનહાનિ નહીં. વેરહાઉસમાં વ્યાપક નુકસાન.
ઇઝરાયેલના બોમ્બમારાથી ગાઝામાં તબાહી, હજારો ઘર કાટમાળમાં ફેરવાયા. ગાઝામાં પુનઃનિર્માણ માટે 70 અબજ ડોલરની રહેશે જરૂરિયાત. સંયુક્ત રાષ્ટ્ર, યુરોપીય સંઘ અને વિશ્વ બેંકના આંકડાઓમાં કરાયો દાવો. યુક્રેનના રાષ્ટ્રપતિએ કરી રશિયાની ટીકા. તાજેતરમાં યુક્રેનની રાજધાની કીવમાં રશિયાએ કર્યો હતો મિસાઇલ અને ડ્રોનથી હુમલો. કીવમાં થયેલા હુમલામાં 6 લોકોના થયા હતા મૃત્યુ. છેલ્લા 3 અઠવાડિયામાં કીવ ઉપર રશિયાનો સૌથી મોટો હુમલો. અફઘાનિસ્તાનમાં રહેતા પાકિસ્તાની શરણાર્થીઓને પાછા લાવવા પાકિસ્તાનની તૈયારી. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા તાહિર હુસૈને જારી કર્યું નિવેદન. તોરખમ સરહદેથી શરણાર્થીઓને પરત મોકલવા અફઘાનિસ્તાનને તાકીદ. શરણાર્થી પાસે હથિયાર ન હોય તેવી અપીલ કરતું પાકિસ્તાન. સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં દુર્ઘટના. બેકાબુ ડબલ ડેકર બસનો બસ સ્ટોપમાં જ અકસ્માત. દુર્ઘટનામાં અનેક લોકોના મૃત્યુ. બસ ચાલકની ધરપકડ. કારણોની તપાસ કરવામાં લાગી એજન્સી. થાઇલેન્ડમાં ભારે વરસાદ અને પૂરનો પ્રકોપ. નાખોન પથોમ પ્રાંતમાં પૂરના પાણીમાં ડૂબ્યું રેસ્ટોરન્ટ. પૂરના પાણી સાથે તણાઈને આવી અનેક માછલીઓ. લોકો માછલીઓને ખવડાવી રહ્યા છે ચારો. પૂરની વચ્ચે પણ લોકો કરી રહ્યા છે મનોરંજન. સિરિયામાં આંતરિક યુદ્ધ ચરમસીમાએ. રાજધાની દમાસ્કસમાં રોકેટથી હુમલો. એક મકાન પર પડ્યું રોકેટ. હુમલામાં એક મહિલા ઘાયલ. રેસ્ક્યુ ટીમે કરી રાહત બચાવ કામગીરી. હુમલો કોણે કર્યો અને શા માટે કર્યો તે હજુ અસ્પષ્ટ.
અક્ષય કુમારનો ફરી જોવા મળ્યો રમૂજી સ્વભાવ. એરપોર્ટ પર પાપારાઝી સાથે મસ્તી કરતા પકડાયા એક વ્યક્તિના વાળ. કહ્યું, આ તમારી સાથે નહીં, આ મારું ફોટોશૂટ કહી જાતે જ આપ્યા અલગ અલગ અંદાજમાં પોઝ. 59 વર્ષીય સલમાન ખાને ફ્લોન્ટ કરી ફિટનેસ. ક્રૂ મેમ્બરના ખભા પર પગ રાખીને કર્યું હાર્ડ સ્ટ્રેચિંગ. દબંગ ટૂરનો બેક સ્ટેજ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ. 59 વર્ષની ઉંમરે પણ સલમાન ખાનની ફિટનેસ જોઈને ચાહકો આશ્ચર્યચકિત. ફરી એકવાર પાપારાઝી પર ભડક્યા જયા બચ્ચન. જાહેરમાં ઠપકો આપતા અસંસ્કારી વર્તન ન કરવાની ચેતવણી આપતા કહ્યું, સરખા રહેજો, ચૂપ રહીને ફોટો પાડો અને જાઓ. એક્ટ્રેસ ડિઝાઇનર આબુ જાનીની ફેશન ઇવેન્ટમાંથી પુત્રી શ્વેતા સાથે બહાર નીકળતા ગુસ્સે થયા હતા જયા બચ્ચન. બિગ બોસ 19માં ગરમાયો ભત્રીજાવાદનો મુદ્દો. અમાલ ગૌરવ અને ઇનસાઇડર અને આઉટસાઇડર મુદ્દે જોરદાર ટક્કર. અમાલે પોતાને રિવર્સ નેપોટિઝમની પ્રોડક્ટ ગણાવી પિતાને ગણાવ્યા નિષ્ફળ. સમગ્ર વિવાદમાં પિતાના સંઘર્ષને ઢસડવા બદલ અમાલની સોશિયલ મીડિયામાં થઈ રહી છે ટીકા. ઇંગ્લિશ હોરર ફિલ્મ લીલી રોઝમાં દેખાશે મલ્ટી ટેલેન્ટેડ સિંગર અને એક્ટ્રેસ ટિયા બાજપેયી. અભિનેત્રીએ કહ્યું, એવી ભૂમિકા ભજવીશ જે છોડી શકે વારસો.